નમસ્કાર દોસ્તો, આપણા પ્રભાસ પાટણ શહેર મતલબ કે Somnath ગુડલક સર્કલની પાછળના ભાગે દબાણ હટાવવાની કામગીરી આજે ચાલી રહી હતી. એ સમયે પથ્થરમારો થાય છે અને આ પથ્થરમારો પોલીસ ઉપર થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રભાસ પાટણના પીઆઈ સહિત 3 પોલીસકર્મી ઘાયલ થયા છે અને ટીયર ગેસના સેલ છોડવાની પણ પોલીસને ફરજ પડી છે. પરંતુ આ સમગ્ર મામલો કેમ બીચકો છે, કોણ કોણ ઘાયલ થયું છે, પોલીસે સ્થિતિ પર કાબુ મેળવવા માટે શું કર્યું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા Somnath પાટણ શહેર છે અને અહીંયા પર ભૂતકાળમાં પણ દબાણો હટાવ્યા હતા અને આજે પણ જે દબાણો છે, જે અતિક્રમણ છે તેને હટાવવાની પ્રશાસન દ્વારા વહેલી સવારથી કામગીરી હાથ ધરવામાં આવી. આશરે 100થી પણ વધારે પોલીસ, ડીવાયએસપી, એસપી, એસઓજી અને એલસીબી સહિત 4 પીઆઈ મળીને મોટો પોલીસનો કાફલો અહીંયા પર પહોંચ્યો હતો. દબાણની અંદર 11 જેટલા રહેશી મકાનો હતા, જ્યાં લોકો રહેતા હતા એવા 11 જેટલા મકાનો હતા, દુકાન હતી અને આ સિવાય એક દરગાહ હતી, પીર નામની આ દરગાહ હતી. અને આટલા દબાણો છે તે વહેલી સવારથી હટાવવાની કવાયત છે તે પોલીસ દ્વારા ત્યાં ચુસ્ત બંદોબસ્તની વચ્ચે શરૂ કરવામાં આવી હતી. એક પછી એક દબાણ છે તે દિવસભર હટતા રહ્યા. આખરે 11 જેટલા મકાનો છે જેના દબાણો હતા તેને પ્રશાસને તોડી પાડ્યા છે, જમીન દોસ્ત કર્યા છે. પરંતુ છેલ્લું હતું, હા મનાય છે કે આ એક ધાર્મિક સ્થળ હતું ને અહીંયા પર પણ હવે દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ હતી. લગભગ 6 વાગ્યાની આસપાસનો સમય હતો. પ્રશાસન અહીંયા પર કવાયત શરૂ કરી હતી, પોલીસનો મોટો કાફલો હતો, પરંતુ અચાનક લોકોનું ટોળું એવું પોલીસમાંથી સાંભળવા મળ્યું છે. જ્યારે અમારી પોલીસ સાથે વાતચીત થઈ તો કે સાંભળવા મળ્યું છે કે એક ટોળું છે, આ ટોળું ત્યાં આવે છે અને આ ટોળું છે તેમાંથી પથ્થરમારો થાય છે. આ પથ્થરમારામાં જે પ્રભાસ પાટણના પીઆઈ પટેલ છે એ પટેલને ઈજાઓ પહોંચે છે. આ સિવાય તેના ડી સ્ટાફના જે પોલીસકર્મી હતા તેને પણ ઈજાઓ પહોંચી છે. મતલબ કે કુલ 3 જેટલા પોલીસકર્મી છે તેને સામાન્ય ઈજાઓ છે તે પહોંચી છે. પોલીસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આ જે સ્થિતિ સર્જાય છે તકદીલી જેવી, તેને કાબુ કરવા માટે પોલીસે 3 જેટલા ટીયર ગેસના સેલ છે તે છોડ્યા છે અને પોલીસે હાલ સ્થિતિ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે એવી જાણકારી પોલીસમાંથી મળી રહી. હવે પછી જે પોલીસ છે તે ફરિયાદ નોંધી રહી છે, એક લોકો વિરુદ્ધ ફરિયાદની કવાયત છે તે પોલીસે શરૂ કરી છે. હવે પોલીસ છે તે આ ફરિયાદ થયા પછી તેની ઓળખ પરેડ કરશે કે કોણ કોણ આ પથ્થરમારાની અંદર સામેલ હતા. ઘણા બધા વિડીયો છે તે પણ અહીંયાના વાયરલ થયા છે. તો પોલીસ હવે તેની ઓળખ કરશે કે કોણે કોણે પથ્થર ફેંક્યા હતા, શું સવાલ એ છે કે શું ઘણા બધા લોકો ત્યાં હતા તો પોલીસ પકડીને લઈ જતી હતી, તો શું તે લોકો ડિટેક્ટ થયા છે કે કેમ, એ લોકોએ પથ્થરમારો કર્યો છે કે અન્ય કોઈ લોકો હતા, એ હવે પોલીસ છે તે શું સ્ટેટમેન્ટ આપે છે. પોલીસનું જે પણ કંઈ સ્ટેટમેન્ટ હશે કોશિશ કરીશું કે આપના સુધી વહેલી તકે પહોંચાડીશું. પરંતુ હાલ શાંતિમય માહોલની અંદર વહેલી સવારથી આ વિસ્તારની અંદર જ્યાં ગુડલક સર્કલ છે તેની પાછળના ભાગનો વિસ્તાર છે, જ્યાં દબાણો દૂર કરવાની કામગીરી સવારથી ચાલી રહી હતી. અહીંયા પર ડીવાયએસપી, એસપી સહિતના જે ઉચ્ચ અધિકારી છે પોલીસના જિલ્લાના, એ લોકો પણ પહોંચ્યા હતા અને આ સ્થિતિ છે તે સંપૂર્ણ શાંતિમય રીતે માહોલની અંદર આ દબાણો છે એ હટાવવાની કામગીરી થઈ રહી હતી. પરંતુ સાંજ થતાં જ ત્યાં પથ્થરમારાની ખબર છે તે સામે આવી છે અને તેને લઈને અમે પ્રભાસ પાટણના પીઆઈ પટેલ છે તેની સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં જાણકારી મળી છે કે તેમને પણ વાગ્યું છે અને અન્ય બે પોલીસકર્મીને પણ વાગ્યું છે. વિરુદ્ધ ફરિયાદ હવે નોંધાય છે કે કેટલા લોકો વિરુદ્ધ નોંધાય છે, કોણ જાણીતા હતા, કોણ અજાણા હતા, એ હવે પછી બહાર આવશે. પરંતુ હાલ પોલીસમાંથી એટલી ડિટેલ્સ મળી છે કે 3 પોલીસકર્મીને વાગ્યું છે અને 10 લોકોનું ટોળું હતું જેણે પથ્થરમારો કરતા 3 ટીયર ગેસના સેલ છે તે પોલીસે છોડ્યા હતા. ભૂતકાળમાં પણ આ વિસ્તારની અંદર અનેક દબાણો છે તે હટાવ્યા છે અનેક. ધન્યવાદ દોસ્તો.